પ્રાચીબેન સાવલા, તમારો સવાલ છે કે નમુત્થુણમમાં આપણે અરિહંત ભગવાનને નમસ્કાર કરીએ છીએ કે સિદ્ધ ભગવંતને? અને બીજો સવાલ એ છે કે તમે નમસ્કાર કરો, અરિહંત ભગવાનને યાદ કરો તો આપણા નમસ્કાર એમને સુધી પહોંચે છે, એ જાણી શકે છે, એમનો કોઈ આભાસ થાય છે આપણને? ઓકે, પહેલાં સમજી લો અરિહંત કોને કહેવાય ને સિદ્ધ કોને કહેવાય. જ્યાં સુધી વિચરણતા છે, તીર્થંકર જ્યાં સુધી વિચરી રહ્યા છે, વિહરમાન છે, ત્યાં સુધી એ અરિહંત કહેવાય. નિર્વાણ પામ્યા પછી એ સિદ્ધ ભગવંત. જે સામાન્ય કેવડી છે એ પણ નિર્વાણ પામીને સિદ્ધ ભગવંત બને છે. જે તીર્થંકર છે એ પણ નિર્વાણ પામીને સિદ્ધ ભગવંત બને છે. એટલે સિદ્ધ ક્ષેત્રમાં તો બંનેનું સરખું જ સ્થાન છે. એટલે તમે અહીંયા નમુત્થુણમ દ્વારા તીર્થંકર ભગવંતોને નમસ્કાર કરો, સિદ્ધ ભગવંતોને નમસ્કાર કરો, એ બધા નમસ્કાર બંનેને પહોંચે. કેમ કે નિર્વાણ પામ્યા પછી તો બધા અત્યાર સુધીમાં અનંતા તીર્થંકર થઈ ગયા. દર ચોવીસીમાં 6 આરામાં 24, દર 6 આરામાં 24, આવું 12 આરાનું એક કાળચક્ર, એવા અનંતા કાળચક્ર વહી ગયા. અનંતા કાળચક્ર વયા એટલે અનંતી ચોવીસી થઈ, અને અનંતી ચોવીસી થઈ એટલે અનંતા અરિહંત પરમાત્મા થયા. અને એમને એમ સામાન્ય કેવડી થઈને તો અનંતા આત્મા સિદ્ધ બન્યા. એટલે સિદ્ધ ક્ષેત્રમાં ગયા પછી બંનેનું સ્થાન સરખું. એટલે તમે નમુત્થુણમમાં તમારા નમસ્કાર અરિહંત ભગવંતોને પણ પહોંચે છે અને અત્યારે જે સિદ્ધ ભગવંતો થઈ ગયા છે એને પણ પહોંચે છે. એટલે હું એક સર્વોત્તમ સ્થાનમાં બિરાજેલા આત્માને નમસ્કાર કરું છું. પછી અરિહંત સિદ્ધ એવું કોને પહોંચ્યું કોને નહીં એવું કંઈ વિચારવાની જરૂર જ નથી. બંને સર્વોચ્ચ સ્થાન પર જ છે. ખ્યાલ આવ્યો? અને અરિહંત પરમાત્માનો જન્મ થાય છે ત્યારે ઇન્દ્રનું સિંહાસન ડોલે છે, ત્યારે ઇન્દ્ર 7 ડગલા આગળ ચાલીને ભગવાનની સ્તુતિ કરે છે, એમને વંદન કરે છે, એ નમુત્થુણમ છે. એને શક્રસ્તવ પણ કહેવાય. શક્ર એટલે ઇન્દ્ર, શકેન્દ્ર.
તો નમસ્કાર એમને જરૂર પહોંચે છે આપણા. તમારા જેવા ભાવ એટલો તમને પ્રતિભાવ મળે. એમને કંઈ કરવાનું હોતું જ નથી. એમને તમે આરીસાની સામે જાઓ તો આરીસાને કંઈ કરવાનું નથી કે તમારું પ્રતિબિંબ પાડે, તમને બતાવે. આરીસાની સામે ગયા એટલે ઓટોમેટિક તમારું પ્રતિબિંબ ત્યાં દેખાવાનું છે. એવી રીતના તમારી ભાવવંદના જે થાય છે અરિહંત પરમાત્માને, સિદ્ધ પરમાત્માને, એ ઓટોમેટિક તમારા ભાવને લીધે એમની ત્યાં પહોંચી જ જાય છે. એમને કાંઈ કરવાનું નથી. તમારી જે ભાવવંદના છે એનાથી તમારું પુણ્ય બંધાય છે અને તમારું પુણ્ય જ તમારા આત્માને તારે છે, તમારા આત્માનું એનું ફળ મળે છે. ભગવાનને તમારી વંદનાની જરૂર નથી. એ નથી કહેતા કે તમે મને વંદન કરો, તમે મને વંદન કરશો તો હું તમને આશીર્વાદ આપીશ. એ બધામાંથી હવે ઉપર ઉઠી ગયા. હવે એ સ્થિતિ પર છે કે જ્યાં ન રાગ છે ન દ્વેષ છે. તમે એને પથ્થર મારો, જૂતાનો હાર પહેરાવો કે તમે એને વંદન કરો કે ફૂલનો હાર પહેરાવો, એ તમારા પર કોઈ પણ જાતનું રિએક્શન નહીં કરે, કારણ કે એમાંથી એ બહાર નીકળી ગયા, એમાંથી એ ઉપર ઉઠી ગયા. તમે જે કરશો એની સાથે સારું વર્તન વ્યવહાર કરશો તો એનો સારો રિવાર્ડ ઓટોમેટિક તમારા આત્માને મળશે. ખરાબ વ્યવહાર કરશો તો એનો ખરાબ રિવાર્ડ ઓટોમેટિક તમારા આત્માને મળશે. એ નથી કરતા. એ એમને એમ નથી કે તમે મને જૂતાનો હાર પહેરાય તો ચાલ હું તને જોઈ લઉં, બરાબર ન કરું, કે તે મને ફૂલનો હાર પહેરાયો ચાલ હું તને બહુ ખુશ કરી દઉં, બહુ સુખી કરી દઉં. એ બધી વસ્તુ આપણા સામાન્ય માણસોમાં છે, હવે એમનામાં નથી, એ એનાથી પર થઈ ગયા. તો એ સમજવાનું કે આપણે જેટલું શુદ્ધ ભાવ રાખશું, સારો ભાવ રાખશું, એનો રિવાજ ઓટોમેટિક આપણા આત્માને જ મળવાનો છે. અને જેટલું આપણે કલુષિત ભાવ રાખશું એનો રિવાજ પણ કલુષિત રિવાજ આપણા આત્માને જ મળવાનો છે. કોઈ આપી નથી દેવાનું, તમારો આત્મા પોતે કલ્ટિવેટ કરે છે આ બધું. ખ્યાલ આવે છે? તો એ રીતના એક જ મને એના આમ રિવાર્ડ મળે કે મને એનાથી આટલું સારું થાય કે મારો આ નમસ્કાર એમને પહોંચે અને એ મારા પર ખુશ થાય, આશીર્વાદ વરસાવે, એવા બધા ભાવ નથી કરવાના.
આમ તો ભાવ આવા કોઈ ફળની આશા વગર જ જે કાંઈ કરો છો એ કરો, પણ જો નથી જ રહી શકતા ફળની આશા કર્યા વગર, તો પછી એક જ મોક્ષ ફળની આશા કરો કે તે જે પામ્યું, તે જે મેળવ્યું છે, તું સિદ્ધ ક્ષેત્રમાં બિરાજમાન થયો છે, તે તારા કર્મોની ભૂકો બોલાવ્યો છે, તે તારા કર્મોની નિર્જરા કરીને આત્માને મુક્ત કર્યો છે, બસ એ વસ્તુ મને જોઈએ છે. અને એના માટે મારી પાસે એવો પ્રયત્ન કરાવ, એવો પુરુષાર્થ કરાવ કે તું જે પામ્યો છે એ હું પામી શકું. મને આપો એમ નહીં, કોઈ કોઈને આપી નથી શકતું. આપણે મરીચીના ભવમાં આદિનાથ દાદા તો પ્રત્યક્ષ હતા ને, વિહરમાન હતા ને, છતાં એ એમને મોક્ષ આપી શક્યા? આપી ના શકે. મોક્ષ માટે બી પ્રયત્ન આપણે પોતે જ કરવાનો છે. પણ તમે જેટલા એમના માટે શુભ ભાવ રાખશો, જેટલું બહુમાન રાખશો, અંતરમાં બહુમાન જોઈએ, એ કુદરતી આવવું જોઈએ, એ બોલવાથી ના આવે. જેટલું બહુમાન રાખશો એટલું તમારો આત્મા ક્રમે ક્રમે જલ્દી જલ્દી કર્મ ખપાવતો જશે અને મોક્ષ તરફ પ્રયાણ કરતો જશે. Okay, this audio is Subodhi Masalia. My contact number is 88500 88567.